સુરત ખાતે પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન યોજાયું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા અનેક સફળતાના શિખરો સર કર્યા બાદ એક ચારસો પત્રકાર સભ્યો માંથી જેટલા પત્રકાર પરિવારનું વટવૃક્ષ બની નામના નાના પત્રકારને છાંયડો પીરસી રહ્યું છે અને સરકાર સમક્ષ પત્રકારોની માંગણીને વાચા અપાવવા જઈ રહ્યું છે, ત્યારે પત્રકારો પણ હવે પોતાનો પરિવાર માનીને સંગઠનમાં જોડાઈ રહ્યા છે. ત્યારે દરેક જિલ્લા તથા તાલુકા કક્ષાએ અધિવેશન યોજાઈ રહ્યા છે. ત્યારે રવિવારે સવારે સુરત ખાતે જિલ્લા અધિવેશન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સરકારી અધિકારીઓ અને દાતાશ્રીઓ તથા પત્રકારો જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકાઓમાં પ્રસરેલું પત્રકાર એકતા પરિષદ સંગઠન હરહંમેશ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું આવ્યું છે. ત્યારે સુરત ખાતે આવેલ કૃષ્ણ સુદામા બેન્કવેટ હોલની અંદર મોટા વરાછા ખાતે મળ્યું હતું, જેમાં સૌ પ્રથમ રાષ્ટ્રગાન કરીને મહાનુભાવોનો હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરાયું હતું. ત્યારબાદ પ્રદેશ ઉપપ્રમુખ વસંતભાઈ અને પ્રદેશ IT સેલના નીતિન ઘેલાણીએ હાજર પત્રકારોને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીએ જણાવ્યું હતું કે આજે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા બધા પત્રકારોને એક કરવા નીકળ્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સુરતના ડોક્ટર મેઘજીભાઈએ જણાવ્યું હતું કે આજના માહોલ પરથી ચોક્કસ લાગે છે કે તમારું સંગઠન સો ટકા ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળશે અને હું વ્યવસાયે ડોક્ટર હોવાથી મારા લાયક જે કંઈ પણ જરૂર હોય તે જણાવવા આહવાન કર્યું હતું. ત્યારે કાર્યક્રમના ભોજનદાતા પપ્પુ સદગુરુ દેવ માડીનું પણ સન્માન કરાયું હતું, તેમજ અધિવેશનના મુખ્ય દાતા અરવિંદભાઈ પટેલનું પણ વિશેષ સન્માન કરાયું હતું. ત્યારબાદ અન્ય હાજર મહાનુભાવો દ્વારા પણ પ્રાસંગિક પ્રવચન આપ્યા હતા. ત્યારે સુરતની પત્રકાર એકતા પરિષદ ટીમ દ્વારા પણ જિલ્લા પ્રમુખ સતીશભાઈ કુંભાણીનું સન્માન કરાયું હતું. ત્યારબાદ તમામ મહિલા વિંગ દ્વારા પ્રદેશ મહિલા વિંગના અધ્યક્ષ સમીમબેન પટેલનું સન્માન કરાયું હતું. તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા જે મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે તે રીતે જ પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ પણ આપની ટીમમાં મહિલાઓને એટલું જ કવચ આપે છે. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દાદાએ જણાવ્યું હતું કે જે પત્રકારો થઈને પત્રકારોની ટીકા કરે છે તે સાનમાં સમજી લેજો, આ સંગઠનમાં નાના મોટાનો ભેદભાવ નથી. પીળું પત્રકારત્વ કરતા લોકોનું આ સંગઠન નથી. સાચા અર્થમાં પત્રકારોની પીડા સમાજને પણ નથી. પત્રકાર સ્વમાની છે, તેને પ્રમાણિક રાખવાની જવાબદારી સૌની છે. આ સંગઠનના પત્રકારો પત્રકારત્વની સાથે સાથે સેવાઓ પણ કરે છે. સૌથી ખરાબ પરિસ્થિતિ પત્રકારોની ગુજરાતમાં છે, ત્યારે હવે ટૂંક સમયમાં જ આ પ્રશ્નો ઉકેલાઈ જશે. ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દાદા, મહિલા અધ્યક્ષ શ્રી સમીમબેન પટેલ તથા પ્રદેશ હોદ્દેદારો તથા જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને રાજકીય આગેવાનો અને સરકારી અધિકારીઓ તથા દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. તેમજ સુરત જિલ્લા પત્રકાર એકતા પરિષદની સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
દરેક તાલુકા, જિલ્લા અને સુરત શહેરમાંથી પધારેલા તમામ પત્રકાર ભાઈઓ અને બહેનો, એક દ્રશ્ય મનોજભાઈ એવું ખડું કર્યું કે કદાચ અમારી પણ કલ્પના નહોતી. જો કે દ્વારકાની મિટિંગમાં મનોજભાઈના ગામમાં જામરાવળમાં મિટિંગ અમારી અધિવેશન હતું દ્વારકાનું, ત્યારે એક પત્રકારે લગભગ સામે બેઠેલા ચારસો પત્રકારને રડાવ્યા હતા. એ દ્રશ્ય આજે મનોજભાઈ ખડું કરી શક્યા છે. આ દ્વારકાની ભેટ છે એમ કહી તોય ચાલે. પણ અમે કોઈથી ફાટી પડીએ છીએ એના આંસુ નથી, તમારા પ્રેમના આંસુ છે. જ્યારે જ્યારે સંગઠનમાં જે નિર્ણય લેવો પડ્યો હોય ને અમારે, ત્યારે બધા સાથે રહ્યા છે, કોઈએ વિરોધ નથી કર્યો. માત્ર અમે સંગઠન નથી બનાવ્યું, અમે ટોળું નથી કર્યું, અમે સંખ્યા બતાવવા માટે આ ભેગા નથી કરતા. જે લોકો ટીકા કરતા એને ચેલેન્જ કરીને કહું છું, શાનમાં સમજી જાજો, અમે બનાવેલી ગાઈડલાઈન તોડવા માટે અમે નથી માંગતા.
સરસ કાર્યક્રમ કર્યો છે. સુરતના બધા જ ટીમનો ખૂબ ખૂબ આભાર. અને મારે બે વાતો એવી કહેવી છે કે જે ટપરિયાઓ આપણા વડીલના બારામાં જે ખોટું ખોટું લખે છે એમને કહી દે કહી દઉં છું કે સેનાપતિ નથી, એ અમારા રાજા છે. જે સેનાપતિ ઠેરાવે છે અને લખે છે એ સાંભળી લે કે એ અમારા રાજા છે, અમારા વડીલ છે અને અમે એમને બહુ ઇજ્જત કરીએ છીએ. અને હું આજથી ને એમની સાથે સાત વર્ષોથી જોડાયેલી છું અને આખા ગુજરાતના દરેક સ્થળે હું ગમે ત્યાંથી પહોંચી જાઉં છું, કારણ કે હું એમને બહુ માન આપું છું અને મને દીકરીની જેમ રાખે છે. કારણ કે આજના સમયમાં લેડીઝની સેફ્ટી કોઈ જગ્યાએ હોતી નથી, બટ મેં આટલા વર્ષોથી જોયું છે કે અત્યાર સુધીમાં કોઈ દિવસ મારી સાથે કોઈ એવો બનાવ બન્યો નથી કે જેવું મને કંઈક કોઈ જગ્યાએ એવું લાગે. કારણ કે અમારા જે રાજા છે ને એમની પહોંચ બહુ છે, અને એમનો સપોર્ટ પણ બહુ છે, એટલે કોઈની તાકાત નથી કે કોઈ આપણને કોઈ નુકસાન પહોંચાડે. અને લેડીસો માટેનું જે બીડો ઊભો કર્યો છે આપણા લાભુ દાદાએ, એ હું બધી લેડીસોને કહીશ કે તમે પણ આગળ આવો અને જોડાઓ અને આ વસ્તુનો લાભ લો, કારણ કે આ વસ્તુ આખા ગુજરાતમાં નહીં, ઓલ વર્લ્ડમાં કોઈએ ઊભું નથી કર્યું.